નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ખેતી માહિતીમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે એવા પાક વિશે વાત કરવાના છીએ જે આમ તો ભારતમાં સૌથી લોકપ્રિય હોય અને સૌથી વધારેમાં વધારે વાવેતર પણ થાય છે એવો પાક છે કે જીરા બિયારણ. ટૂંકમાં એવું કહેવાય છે કે ભાઈ જીરામાં અને હીરામાં તેજી મંદી આવી આવતી હોય છે, પણ જે ખેડૂતો કાયમી અમુક પાકને વળગી રહે તો લાંબા ગાળે સાહેબ ફાયદો થતો હોય છે. લગભગ બે વર્ષથી જીરામાં થોડી ઘણી મંદી છે, પણ તેજી આવવાની પૂરેપૂરી શક્યતા છે. એના માટેના આજના વિડીયોમાં વાત કરવાની છે. ભલે મંદી હોય પણ હીરા અને જીરા એને તમારે મુકાય નહીં, એને સતત તમે એમાં કામ કરતા રહો તો ફાયદો થાય. એવા આજના સરસ મજાના માહિતી આપવાની છે વિડીયોમાં કે જે જીરા બિયારણ વિશે આપણે વાત કરવાના છીએ. જે અને એને એમાંય તે ગુજરાતની સૌથી મોટી અને અગ્રણી કંપની એવી વિશ્વાસ સીડ્સના અલગ અલગ જીરાની વેરાયટી આવે છે વિશ્વાસ સીડ્સમાં. અને અત્યારે જે હું અને સાહેબ વિશ્વાસ સીડ્સના સીડ પ્રોસેસિંગ સીડનો જે પ્લોટ છે, સીડ પ્રોસેસિંગનો પ્લોટ, એના એને મુલાકાત પણ લીધેલી છે. ત્યારબાદ અહીંયા પેકિંગ પણ તમે જોઈ શકો છો. બાજુમાં પેકિંગમાં પણ એટલી બધી ચોકસાઈ રાખવામાં આવે છે કે એક પણ દાણો બીજો ને પટ પટ મારી અને કમ્પ્લીટ પેકિંગ કરવામાં આવે છે. પાંચ નંબરનું તિલક અને સાત નંબર. તો આજે આપણે માન્ય શ્રી ચંદુભાઈ ઝીંઝુવાડિયા પાસેથી માહિતી મેળવશું જે જીરા બિયારણમાં કે ચાર નંબર, પાંચ નંબર, તિલક અને વિશ્વાસ સાત એ જીરા બિયારણમાં કઈ ખાસિયત છે અને ખેડૂતોએ શા માટે જીરાનું વાવેતર કરવું જોઈએ. અને આ ઉપરાંત આના ઘણા બધા ફિલ્ડ વિઝિટના વિડીયો અમારે યુટ્યુબની ચેનલમાં અપલોડ પણ થયેલા છે. ખેડૂત મિત્રો એ પણ જોઈ શકે છે કે ભાઈ આના આગળના વર્ષે હું અને સાહેબ જે ફિલ્ડ વિઝિટની મુલાકાતે ગયા હોય એના વિડીયો પણ છે. ટૂંકમાં બિયારણ એક પાયાની વસ્તુ છે, એટલા માટે એને જોઈ વિચારીને વાવેતર કરવું જોઈએ. એટલે કે જીરું વાવતા પહેલા તમારે કયું બિયારણ કરવું એની ખાસ તકેદારી રાખવી પડે છે, નહીતર પછી પાછળથી પસ્તાવાનો વારો આવે. એટલે ટૂંકમાં નવી નવી ટેકનોલોજી માટે પાંચ નંબર વાવવું, તિલક વાવવું કે સાત નંબર વાવવું એ સાહેબ પાસેથી માહિતી મેળવશે કે ભાઈ આ જીરામાં શું ખાસિયત છે. તો સાહેબ તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો, ખેડૂત મિત્રો શા માટે પાંચ નંબર કરવું, તિલક કરવું કે સાત નંબર કરવું?
ધોળાભાઈ, આપણે આજે જે તમે અહીંયા અમારા પ્લાન્ટની વિઝિટ લીધી અને તમે પ્રત્યક્ષ જોયું કે આપણે વિશ્વાસ કંપની છે એ જીરાના જે બિયારણો બનાવે છે એ કઈ રીતે બનાવે છે.
અચ્છા, હા, હમ હમ હમ
તો આપણી પાસે વિશ્વાસ કંપનીની ત્રણ વેરાયટી જીરાની છે આપણી પાસે.
હમ અચ્છા,
તમે અહીં જોઈ શકો છો કે આપણે સૌપ્રથમ આ તિલકની વાત કરીએ કે આપણી આ તિલક વેરાયટી છે માર્કેટમાં, જેનો ઘટાદાર ફેલાતો છોડ થાય છે અને એકદમ મજબૂત છોડ થાય છે અને સારી જમીનોમાં સૌથી વધારે આપણું આ તિલકનું વાવેતર ખેડૂત મિત્રો પસંદ કરતા હોય છે, બરોબર.
હમ
અને ઉતારામાં પણ બેસ્ટ સારું ઉત્પાદન આપે છે. બીજા નંબરે આપણે વિશ્વાસ પાંચ નંબરની વેરાયટી છે. આ વેરાયટી પણ છે એ એકદમ કાળિયા સુકારા સામે પ્રતિકારકતા ધરાવે છે. આ વેરાયટી છે એ તમારે સુકારો પણ નથી આવતો, આ વેરાયટીમાં રોગ જીવાત પણ ઓછી આવે છે અને બહુ સારું ઉત્પાદન આ વેરાયટી પણ આપે છે. અને ઘણા મિત્રોએ આપણે વિશ્વાસ પાંચની પણ પસંદગી કરે છે. અને અત્યારે અપ વેરાયટી જે આપણે લાવ્યા છીએ કે વિશ્વાસ સાત નંબર, કે જે આ વેરાયટી એકદમ અપ છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ આ છેલ્લા એક વર્ષથી આ સાત નંબર વેરાયટીનું વાવેતર કરે છે, કે જેમાં સુકારો, કાળિયો કે કોઈ પણ એનો છોડ પણ ઊભો થાય છે, એકદમ હાઈટ વાળો છોડ થાય છે. એટલે આપણી વેરાયટી ટૂંકમાં આ ત્રણ વેરાયટીઓ તિલક, વિશ્વાસ પાંચ અને સાત જે આપણી કંપનીએ બનાવી છે એ ખેડૂત મિત્રો વાવે અને વધારે વધારે ઉત્પાદન લે છે.
ઓકે, તો સાહેબે જે માહિતી આપી કે ભાઈ વિશ્વાસ પાંચ નંબર છે, તિલક છે અને સાત નંબર, છેલ્લામાં છેલ્લું અપડેટ વર્ઝન હોય જીરાનું કે લેટેસ્ટ મોબાઈલ સેમસંગમાં જેમ નવા મોડલ આવે એમ આ જીરા બિયારણમાં સૌથી અપડેટ મોડલ હોય તો એ વિશ્વાસ સાત નંબર જીરો બિયારણ છે. એની ખાસિયતો વિશે વાત કરું તો સાહેબે કીધું ઊભો છોડવો થાય છે, રોગ જીવાત ઓછું લાગે છે અને સૌથી વધારે પ્રશ્ન આવતો તો કાળી ચરમી, તો કાળિયારા સામે પ્રતિકારક છે. અને આ ઉપરાંત આ બધા જ બિયારણ પટ આપી અને વ્યવસ્થિત પ્લાનિંગ થી ભરવામાં આવે છે અને સોર્ટિંગ કરીને ભરવામાં આવે છે, એટલે એક પણ છોડ બીજો થતો નથી. પાંચમાં પાંચ નંબર હોય છે, તિલકમાં તિલક અને સાત નંબરમાં સાત નંબર. તો આટલી ક્વોલિટી બેઝ જો કંપની હોય તો એ વિશ્વાસ સીડ છે. એટલા માટે ખેડૂત મિત્રોએ વિશ્વાસના બિયારણ વાવવા જોઈએ. અને કંપની કહેશે એક વખત વિશ્વાસના બિયારણ વાવો, ટૂંકમાં વાવશો વિશ્વાસ અને લણશો વિશ્વાસ એવું કહી શકાય. તો હવે સાહેબ બીજું કઈ કહેવું છે?
ઓકે.
ઓકે, હવે પછી આપણે બિયારણ માટેનો કે ખેતી માટેનો આપણે કંઈક નવી માહિતી એકત્રિત કરીએ, ત્યાં સુધી આવજો, આભાર.